સુરતના માંગરોળ તાલુકાના ગોડાઉનમાં ભીષણ આગ. પતરાના શેડ બનાવવાની જે ગોડાઉન હતું તેમાં ભીષણ આગ લાગી. પેપરનો સામાન સંગ્રહ કરતા ગોડાઉનમાં ભીષણ આગ. પરવાળમાં આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ગોડાઉન બળીને ખાખ. બેથી વધુ ફાયર ફાઇટરની ટીમ આગ બુઝાવવા કામે લાગી છે. ત્યારે આ આગની ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. આ સાથે બાજુમાં સૂકું ઘાસ પણ હતું, તેને કારણે પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પેપર સંગ્રહ કરવાનું જે આ ગોડાઉન હતું, જેને કારણે પણ જે આગ છે તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગોડાઉન માલિક કે જેને કરોડોનું નુકસાન. આગની ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. આ સાથે બાજુમાં સૂકું ઘાસ પણ હતું, તેને કારણે પણ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પેપર સંગ્રહ કરવાનું જે આ ગોડાઉન હતું, જેને કારણે પણ જે આગ છે તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગોડાઉન માલિક કે જેને કરોડોનું નુકસાન.